નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. રાજકોટ માર્કેટ યાર્ડના સાચા બજાર ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને એક લાઇક કરી અને તમારા મિત્રો સાથે શેર કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ દ્વારા રોજે રોજ જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની. ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. રાજકોટમાં નીચો ભાવ અને ઊંચો ભાવ તેમજ આપણે પાકોના ભાવની વાત કરીશું. ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખે અને વિડીયોમાં અંત સુધી બની રહેજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી નોટિફિકેશન દ્વારા રોજના બજાર ભાવના વિડીયો તમે જાણી શકશો. તો મિત્રો, શિંગદાણાના ભાવ રાજકોટ માર્કેટ યાર્ડમાં સોળસો પંદરથી સત્તરસો ત્રીસ રૂપિયા, જીરું પાંચ હજાર પાંચસોથી સાત હજાર રૂપિયા, રાયડો નવસોથી નવસો સિત્તેર રૂપિયા. ત્યારબાદ એરંડાના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો એક હજાર સિત્તેરથી અગિયારસો અઠ્યાવીસ રૂપિયા, ચણા એક હજારથી બારસો રૂપિયા. ત્યારબાદ રચકા બીજ ત્રેવીસોથી ત્રણ હજાર સાતસો રૂપિયા, સુવા એક હજાર એંશીથી અઢારસો પચાસ રૂપિયા. મેથીના ભાવની વાત કરીએ તો નવસો વીસથી તેરસો પિસ્તાલીસ રૂપિયા, અડદ પંદરસોથી ઓગણીસો અડસઠ રૂપિયા. મગની વાત કરીએ તો સોળસો ત્રીસથી બે હજાર રૂપિયા. ત્યારબાદ તુવેરના બજાર ભાવ ઓગણીસો દસથી બે હજાર પચીસ રૂપિયા. ધાણાની વાત કરીએ તો એક હજાર પંચોતેરથી ચૌદસો દસ રૂપિયા, અજમો એક હજાર એકસો એંશીથી ત્રણ હજાર રૂપિયા, સોયાબીન આઠસો ત્રીસથી આઠસો એંશી રૂપિયા. જુવારની વાત કરીએ તો સાતસો સાઠથી આઠસો સિત્તેર રૂપિયા, લસણ ત્રણ હજાર બસોથી છ હજાર ચારસો રૂપિયા. વરિયાળીના બજાર ભાવ ચૌદસો સાઠથી અઢારસો પચાસ રૂપિયા, મરચાં સૂકા પંદરસોથી ત્રણ હજાર આઠસો રૂપિયા, કાળા તલ બે હજાર આઠસો દસથી ત્રણ હજાર ચુમ્માલીસ રૂપિયા, સફેદ તલ બે હજાર ચારસોથી ત્રણ હજાર ઓગણએંસી રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો પાંચસો અઠ્યાવીસથી છસો એક રૂપિયો. લોકવણ ઘઉં પાંચસો બારથી પાંચસો પંચોતેર રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણી અગિયારસો દસથી બારસો પચાસ રૂપિયા. મગફળીના બજાર ભાવ એક હજાર નેવુંથી તેરસો આડત્રીસ રૂપિયા. કપાસના બજાર એક હજાર એંશીથી ચૌદસો નેવું રૂપિયા. ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરી. આજે તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ગુરુવાર. આજના રાજકોટ માર્કેટના તાજા બજાર ભાવ. મિત્રો, જે પણ લાઈવ સ્ટ્રીમ તથા વિડીયો બજાર ભાવના જોવા માંગતા હોય તે અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી તમને બજાર ભાવના વિડીયો જણાવી શકીએ.